અવસ્વાપીની નિદ્રા બધાને પ્રયોગ કર્યો એટલે બધા ઊંઘી ગયા, ઢળી ગયા. પણ એ વિદ્યાનો પ્રયોગ, એની અસર બધાને થઈ, પણ જંબુકુમારને ન થઈ. એ ભીંતને અઢેલી કરીને બેઠો છે, આંખો બંધ છે એની, બાકી બધા સૂતેલા છે. હવે ચોરી કરવી હોય તો બહુ સહેલું છે, કોઈ અટકાવનાર નથી. એટલે આ 25 ને 26મો કદાચ આ પ્રભવ બધા દાખલ થઈ ગયા છે. તો સાઈડમાં 8 કન્યાઓ બધી ઢળેલી પડી છે. તો પ્રભવ પોતાના સાગરીતોને કહે છે કે જો આ 8 કન્યાઓ, એના ગળામાં નવલખા હાર છે, શ્રેષ્ઠીઓની કન્યાઓ છે ને, એટલે ઘરેણાં તો હોય જ. નવલખા હાર ને પછી આ શું કહેવાય, હા, કંકણ, હીરા જડિત કંકણ રહેલા છે. એટલે પ્રભુએ પોતાના સાગરીતોને હુકમ કર્યો કે નવલખા હાર આઠે કન્યાઓના ઉતારો, એમના જે કંકણ છે એ પણ ઉતારો, બાજુબંધ ને બેરખાને જે કાંઈ છે કિંમતી કિંમતી બધા ઉતારો. આદેશ થયો એટલે સાગરીતો 8 કન્યાઓની નજીકમાં આવ્યા. જેવી નજીકમાં આવ્યા કે જંબુકુમારે આંખો ખોલી. જંબુકુમાર ચોરોને કહે છે, ખબરદાર છે, આ કોઈ કન્યાને તમે અડ્યા છો તો હું જાગું છું. જે હું કીધું ને હું જાગું છું, એટલે પ્રભવ ચોરને આશ્ચર્ય થયું કે આજ સુધીમાં મેં અવસ્વાપીની નિદ્રાના પ્રયોગ કર્યા, ક્યારે પણ નિષ્ફળ નથી ગયા. જ્યાં જ્યાં પ્રયોગ કર્યા છે ત્યાં ત્યાં લોકો નિદ્રાધીન થઈ ગયા, અને આ માણસ અવસ્વાપીની વિદ્યાના પ્રયોગ પછી પણ એને જરા પણ વિદ્યાની અસર નથી થઈ. આશ્ચર્ય થયું બહુ જ. પછી પ્રભવ વિચારે છે, આ માણસ કામનો છે, એની પાસે બે વિદ્યાઓ હશે. કોની પાસે? જંબુકુમાર પાસે ચોક્કસ બે વિદ્યાઓ હશે. એક સ્તંભીની અને બીજી મોક્ષિણી. આ બે વિદ્યાઓ એની પાસે હોવાને કારણે અત્યારે મારી વિદ્યાની અસર એને નથી થઈ. એટલે પ્રભવ જંબુકુમારની નજીકમાં આવ્યો અને જંબુકુમારને કહે છે કે હું તમને દોસ્ત બનાવવા માગું છું, તમારી સાથે ફ્રેન્ડશીપ કરવા માગું છું.
શા માટે ફ્રેન્ડશીપ? હા, મારું પાછા ભાઈબંધ બને ને એને પણ કંઈક ને કંઈક કરવે. હા, આજે મારું સ્વાર્થ વગર તો કંઈ જ કરેલા મોંઘે નતો. સ્વાર્થ વિના પ્રીત કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. આ જગતમાં પહેલેથી કોઈ કોઈનું નથી. આપણે ભલે કહીએ ને કે આ મારો છે, આ મારો છે, આપણા હોય તો આપણાથી જાય નહીં છેટા. આપણા નથી એટલે આપણાથી છેટા જાય છે. આ તો આપણે માની લીધેલા છે કે આપણા છે. પ્રભવ ચોર જ્યારે જંબુ કુમારને કીધું કે હું તમને મિત્ર બનાવવા માગું છું, હું તમને બે વિદ્યાઓ આપું, તમે તમારી બે વિદ્યાઓ મને આપો. મારી પાસે એક છે આ નિદ્રાની વિદ્યા અને બીજી છે, ચોર પાસે બીજી કઈ છે વિદ્યા? તાળો ખોલવાની. આ બે હું વિદ્યા તમને આપું અને તમારી પાસે જે બે વિદ્યાઓ છે, આ સ્તંભિનીને મોક્ષિણી, મને આપો. જંબુ કુમાર એ ચોરને કહે છે કે હું વિદ્યાઓ લઈને કરું છું, મારે કોઈ વિદ્યાની જરૂર નથી, કોઈને નિદ્રાધીન મારે કરવા નથી અને કોઈના તાળા મારે તોડવા નથી, મારે જરૂર નથી વિદ્યાઓની. અને હું આ રાત્રિ પૂરી થઈ જાય એટલે સવારના પોરમાં આ બધી વસ્તુઓને ત્યાગી કરી સુધર્મા સ્વામી પાસે દીક્ષા લેવાનો છું. ચોર જંબુકુમારના મોઢે આ સાંભળ્યું કે હું આ બધું ત્યાગીશ, ચોરને આશ્ચર્ય થયું. 99 કરોડ સોનૈયાનો ઢગલો આમને આમ આંગણામાં પડ્યો છે. તો ચોરને આશ્ચર્ય એ થયું કે આટલી મિલકતનો એ ત્યાગ કરશે, નવાઈ લાગી એને. અને જંબુકુમારે કીધું કે વિદ્યા માટે નહીં, વિદ્યા મેળવવા માટે નહીં, પણ દોસ્તીનો હાથ હું લાંબો કરું, તને દોસ્ત બનાવી શકું, હું તને મિત્ર હું બનાવી શકું છું. એટલે આ ચોર ને જંબુકુમારે મિત્ર બનાવ્યો. ખરાબ માણસ હોય ને એનો તિરસ્કાર ન થાય. આપણે શું કરીએ ઘણી વખત ખરાબ માણસોનો, કેશવજીભાઈ, તિરસ્કાર કરીએ, એટલે બગડવાનો વધારે આપણે સ્કોપ આપીએ છીએ તિરસ્કાર કરીએ ત્યારે.
હકીકતમાં માણસને સુધારવો હોય તો તિરસ્કારથી માણસ ન સુધરે, પ્રેમથી સુધરે. મોહબ્બત આપીને આપણે સુધારી શકીએ છીએ, નફરતથી આપણે કોઈને સુધારી શકીએ નહીં. એ દારૂ ન પીજ આવું કહીએ ને માણસ નહીં છોડે. હી ન કર જ, ગુસ્સામાં આપણે કહીએ ને માણસ નહીં સુધરે. એના કરતાં આપણે એકદમ સરસ રીતે મીઠાશથી કહીએ તો શાયદ એ સુધરી પણ શકે છે. શાસ્ત્રોમાં ક્યાંય પણ નફરત કરીને ઉપદેશ આપવાનું નથી કીધું. હવે અમે લોકો વ્યાખ્યાનોમાં ઘણી વખત તમારા પર પણ કટાક્ષો કરીએ, કડક શબ્દ પણ બોલીએ, મનાઈ કરી છે. ગમે તેટલી ગમે તેની ભૂલો રહેલી હોય, તમે કટાક્ષ કરી અને સુધારવા માંગતા હશો તો એ વ્યક્તિ ક્યારે પણ સુધરવાનો નથી. પણ આપણી બધાની આદત પહેલેથી જ શું કરવાનું? મેણા, ટોણા, કટાક્ષ. નફરતથી ક્યારે પણ વ્યક્તિના વિચારો બદલાવી શકતા નથી આપણે. અગર વ્યક્તિના વિચારો બદલાવા હોય તો પ્રેમથી બદલાવી શકીએ. તો ચોરને શું બનાવે છે? પ્રેમથી હાથ લંબાવ્યો દોસ્તીનો. હેડે પાપી માળુએ સાથે હાથ લંબાવા જાય. પા કેડા મન્યુતા પાંકે આપણે આપણને કેવા માનીએ છીએ? થોડા સામાયિક કરી લીધા, થોડા પૂજાપાઠ કરી લીધા, એટલે આપણે આપણને પવિત્ર માની રહ્યા છીએ અને બીજા લોકોને કેવા માનીએ છીએ? હા, અત્યારે આપણા મંદિરોમાં કોઈ એવા માણસો આવે ને તો આપણને ગમતું નથી. આપણને એમ લાગે છે કે આપણા મંદિરો અપવિત્ર કરી નાખે છે. કેટલી આપણામાં માન્યતાઓ કેવી ને કેવી ઘૂસેલી છે. પ્રભવ ચોર ખૂબ ખુશ થયો કે આટલી મિલકતનો માલિક એ મને દોસ્ત બનાવે, અને વળી કહે શું છે કે મને કોઈ વિદ્યાની જરૂર નથી. એટલે ચોર જે અવસ્થાપીની વિદ્યાનો પ્રયોગ કર્યો હતો એ પ્રયોગ ખેંચી લીધો. એટલે બધા ઋષભદત્ત, ધારિણી, 8 કન્યાઓ બધી શું થઈ ગઈ? જાગી ગઈ. જાગો છો ને ખુશાલભાઈ? હા, જાગી ગઈ બધી. એટલે આ ચોર તો કેવા હોય, બધા કપડાને કેવા પહેર્યા હોય? હા, બધું બાંધી લીધેલું હોય ને, આંખો ખુલ્લી હોય, કાળા બાળા કપડાં પહેરેલા હોય.
ઓળખાય નહીં ને
એટલે શરૂઆતમાં 8 કન્યાઓ જરાક ગભરાયેલી દેખાઈ. એટલે જંબુકુમાર કહે છે, ગભરાવાની જરૂર નથી, આ મારી બાજુમાં જે બેઠેલો છે નામચીન ચોર છે, પ્રભવ, પણ મારી સાથે દોસ્તીનો હાથ લંબાવ્યો છે. હવે એ મારો મિત્ર છે, તમને કાંઈ ન કરે, ડરતા નહીં. પછી તો ચોરને બેસવા માટે આસન આપ્યું, બેસાડ્યો ચોરને. ચોરને આસન અપાય?
ફર્યા નહીં.
હા, પરે આવ્યો તે. પછી એક માણસ આવતો હતો મુસલમાન, મને ચહેરા પરથી એમ લાગ્યું કે ઘણા ભાઈઓને ગમતું ન હતું, તો બિચારાને છેક દરવાજા પર ખુરશી આપી, તે પણ એકદમ એવી આંખો રાખીને આપીને, નથી ગમતું આપણને. અને બીજી બાજુ આપણે કહીએ કે જૈન ધર્મનો આપણને ફેલાવો બહુ કરવો છે, આમને આમ ફેલાવા પૈસાથી થોડા થાય. પૈસાથી અગર ધર્મનો ફેલાવો થતો હોય તો પેલા ચક્રવર્તીઓ હતા, 6 ખંડાધિપતિ, એમની પાસે તો અઢળક મિલકત રહેલી હતી, એ ફેલાવો ન કરી શકે ધર્મનો? એ આપણામાં એક માન્યતા એ પણ રહેલી છે કે પૈસાથી જૈન શાસનનો ફેલાવો થાય, જય જયકાર બોલાય. બિલકુલ નહીં. 6 ખંડાધિપતિ થઈ ગયા, ત્રિખંડાધિપતિ થઈ ગયા, રાજા મહારાજાઓ થઈ ગયા, પૈસાથી ક્યારે પણ જય જયકાર થતી નથી. આ તો ઠીક છે, આપણો શિરસ્તો છે, જરા ઢોલ વગાડીએ એટલે માણસોને મજા આવે. બાકી એક ભાઈએ અમને કીધું કે ચામડું પીટવાથી જૈન શાસન જયવંતું વર્તાશે. ચામડાનું પેલું પીટવાથી જૈન શાસન જયવંતું વર્તાશે? બિલકુલ નહીં. આ તો ઠીક છે, મજા આવે જરા વાર આપણને, મને મજા આવે, તમને મજા આવે, હા, થોડી વાર નાચીએ કૂદીએ, આનંદ થોડું લૂંટીએ બહારનું. બાકી ધર્મનો ફેલાવો પૈસાથી જ થાય એ માન્યતા જ આપણી ભૂલ ભરેલી છે. તો બેઠા બંને મિત્રો, 8 કન્યાઓ સામે બેસી ગઈ, વ્યવસ્થિત આસન આપ્યું ગુણામાં બેસવા માટે આસન.
પણ તો આવે આસન આપવું જોઈએ ને.
ચોર ક્યાં
આ ચોર
નરત ખરા પાત પાત ઈ ચૂક આણે ધર્મ રસાતલ હળ્યો વ્યો.
ક્યાં?
જંબુ કુંવર ચોર કે વેઠેલા કરી આસન લઈ ને ગજબ થઈ ગયું.
જંબુ કુમારને પ્રભવ કહે છે કે મને એક તમારી વાત ન ગમી. લગ્નમાં તમને આટલું બધું મળ્યું છે, શું કહેવાય? દાયજો, કન્યાદાન, અને તે છતાં પણ તમે આવતીકાલે સવારના પોરમાં દીક્ષા લેશો? આમ મગજમાં વાત ઉતરતી નથી. શું કામ દીક્ષા? અને દીક્ષા આવી રીતે ન લેવાય. મહેશભાઈ, હેનરી તે દીક્ષા ગના જાય, પેલા ખાયો પીયો મોજ કર્યો, પો ખખડી વિના શરીર ત્યાં દીક્ષા ગેનો. પ્રભવ કહે છે આ ઠીક નથી લાગતું મને. જુવાન છો તમે અને તમારી 8-8 કન્યાઓ અપ્સરા જેવી છે, એનો તમે આવતીકાલે ત્યાગ કરો અને સુધર્મા સ્વામી પાસે તમે દીક્ષા લો. આ વાત બિલકુલ મારા મગજમાં બેસતી નથી. પેલા જુવાની છે એ ભોગવો, અપસરા જેવી કન્યાઓ છે એમની સાથે સંસાર માંડ્યો છે તો પૂરો માંડો. અમુક વર્ષો વીતી જાય પછી ઠીક છે, તમારે ત્યાગ કરવો હોય તો ત્યાગ થઈ શકે, હમણાં શું કામ? સાચી વાત છે ને? ધર્મ ધ્યાન ક્યારે થાય?
ત્યારે
ધર્મ ધ્યાન ક્યારે થાય? શરીર ખખડી જાય, સરખું બેસાય નહીં, હા, ઘડીએ ઘડીએ ઝોકા આવે ત્યારે ધર્મ ધ્યાન કરવાનું. ત્યાં સુધી તો શું કરવાનું? હા,
પૈસા ભેગા કરે.
ગળપણમાં પ્રભુ વીર ભજી શું ખ્યાલ એ મૃગ જડ કેરા, આ તો જન્મ જન્મના ફેરા, આજ અહીં તો કાલ ન જાણે ક્યાં પડશે આ ડેરા, આ તો જન્મ જન્મના ફેરા. લગભગ લોકો આમ જ વિચારે છે કે જ્યારે અમુક અવસ્થા થશે ને ત્યારે બધું આપણે કરીશું, સામાયિકને પ્રતિક્રમણને માળા ગણવાનીને. અને હમણાં હમણાં તો આપણે ત્યાં એવી પ્રણાલિકા પડી ગઈ છે કે 49 દિવસ સુધી ધર્મ ધ્યાન કરવું. 49 દિવસ પૂરા થાય એટલે પ્રતિક્રમણ રાખો એક પડખે, સામાયિક રાખો બીજે પડખે, પૂજાપાઠ રાખો ત્રીજે પડખે, બસ પતી ગયો. 49 દિવસ ઉજવાઈ ગયા. ભયો ભયો.
હવે પછી વ્યાખ્યાનમાં આવું તો ઉદાસીનતા સાથે બેસવું, કારણ કે પજુસણ હલે આવ્યા. બસ એવી માન્યતા આપણા જૈન સમાજમાં ઠેક ઠેકાણે ઘૂસેલી છે. 49 દિવસ પ્રતિક્રમણ કરવું, ધર્મ ધ્યાન 49 દિવસનો, પછી ધર્મ ધ્યાન નહીં. આવા શહેરોમાં ચોમાસું કરીએ ને ત્યારે 49 દિવસના પચખાણ લે. 49 દિવસ સુધી કંદમૂળનો ત્યાગ. મારા સાહેબ પચખાણ ડો, એટલે અમે બધી પચખાણ આપીએ, વોશ રે. 49 દિવસ સુધી તમારે કંદમૂળ ન ખાઓ, મતલબ 49 દિવસ ધર્મ ધ્યાનના છે. બાકી જે રીતે આપણી જિંદગી ચાલતી હોય તે રીતે જિંદગી વિતાવવાની. કેવું કેવી આપણે માઇન્ડસેટ કર્યા છે, અજબ ગજબના માઇન્ડસેટ કર્યા છે. હવે આમાં કાંઈ પરિવર્તન આવે તેમ નથી, સેટિંગ જ એવું ગોઠવાઈ ગયું છે. હવે ગમે તેટલા વ્યાખ્યાન અપાય ને પરિવર્તન નહીં આવે તો નહીં જ આવે. આ એક વાતનું નહીં, ઘણી વાતો એવી રહેલી છે, મગજમાં ગોઠવાઈ ગઈ છે. હવે ફેરબદલી કરવા માટે કોઈ તૈયાર નથી. આપણે કહીએ ને તમે સામે ન બેસજો ભલા, હવે સીટ જ ગોઠવાઈ ગઈ છે. મારા સાહેબ ગમે તે બોલે ને હવે ન ખસવું તે ન જ ખસવું. હવે ખસ્યો નહીં હો. 49 દિવસ સુધી તમે આવી રીતે આસન જમાવ્યું અને હવે ખસી જાઓ રમીલાબેન, હવે મજા ના આવે. હવે 2 મહિના તો તમે સામે બેસજો. આ તો મજાક કરું છું હો, ખસતા નહીં. માઇન્ડ સેટ. મને ઘણા પૂછે, બહાર ના આવે ને દર્શન કરવા, કે આમ બહેનો કેમ બેસે છે તમારી સામે જ? અમે કીધું આ ગામ છે માપર, અને માપરનો શિરસ્તો જ છે પહેલેથી જ. આ પ્રણાલિકા એ બહેનો નિભાવે છે અને પ્રણાલિકા નિભાવી એ બહેનોની ફરજ છે, બરાબર ને? કેમ કાંઈક તો બોલો, ખસતા નહીં હો હવે, નહીં તો મારા પર આવશે.
પહેલાથી સીટિંગ છે મારા સર, પહેલાથી સીટિંગ છે.
હે, એટલે જ કહું, મેં કીધું ને બહાર ના આવે ને ઘણા.
આ બહેનો જે બેસે છે ને, આગલા વર્ષે પણ એ જ બહેનો બેસે.
હા, એટલે જ
આ વખતે પણ સામે જ.
ખુશાલભાઈ, એટલે હું આ અહીંયાની વાત નથી, બધે ઠેકાણે આવું ચાલે છે. એક બેનની ખુરશી પર ભૂલે ચૂકે બીજા બેન બેઠા, ગયું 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 કામ ગયું. એટલે ઘણી વખત આ મહારાજ શું કરે, ઘણા ઠેકાણે બહેનો પેલા સામાયિકની થેલી મૂકી જાય ખુરશીઓ પર, પછી હજી આવવાને વાર હોય એટલે શું કરે, એક થેલી બીજા ઠેકાણે, બીજી થેલી ત્રીજા ઠેકાણે, ત્રીજી થેલી ચોથે ઠેકાણે, અને પછી બહેનોમાં થાય તું હજી રાખી આ થેલી હતી, કોલા રાખે તું. પછી સામાયિક સામાયિકને ઠેકાણે રહે અને બાપો મારી ચાલુ થઈ જાય.
મજા આવે.
શહેરોમાં થાય ત્યાં જગ્યા નહીં મળે ને, પેલા તેલ મૂકી પછી પૂજા કરવા જઈએ.
થાય થાય, કાંઈ નહીં. તમે હવે કાંઈ ફેરબદલી ન કરતા, મહેરબાની કરી. ચાલીએ, સમય થઈ ગયો છે. મજા કરું છું હો. આજે તમને મજા કરવાનું મને સૂઝ્યું. તો આ પ્રભવ એક મુખ્ય પ્રશ્ન પૂછશે જંબુકુમારને કે આ જુવાનીમાં દીક્ષા લેવાનું કારણ શું? શું કામ દીક્ષા લો? આપણે જ્યારે એમનું સંવાદ સાંભળીશું ને ત્યારે વિચાર થશે કે આ પ્રભવ છો આવા પ્રશ્ન ઉઠાવી શકે છે, કેવા કેવા પ્રશ્ન ઉઠાવશે અને એ પ્રશ્નને જડબા તોડ જવાબ આપી કરી અને સમજાવશે દ્રષ્ટાંત સાથે. તો આમ તો મને આમ વિચાર આવ્યા હતા કે જલ્દી જંબુકુમારનું ચરિત્ર પૂરું કરવું, પણ દ્રષ્ટાંતોને એવા આવશે ને એટલે થશે. હવે ક્યાં ઉતાવળ છે? હજી કેટલા મહિના છે?
2 મહિના.
હજી 2 મહિના છે. કાલે પૂનમ છે, હજી વચ્ચે એક પૂનમ આવશે, પછી બીજી પૂનમે પૂરું થશે ચોમાસું. એટલે 2 મહિનામાં આપણે વિપાક સૂત્ર પણ લઈશું અને આ જંબુકુમારને પણ ન્યાય આપીશું. ઓમ શાંતિ.